ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામમાં બિલ્ડર દ્વારા ફ્લેટ ધારક સમીરાબેનને કબજો ન આપતા અને આપેલા પૈસા પણ પરત ન આપતા ઉમરગામ પોલીસ મથકે સમીરાબેને લેખિતમાં ફરિયાદ કરી છે. ઉમરગામ તાલુકાના મોજે સોળસુંબા ગામે સર્વે નંબર એકસો ચુમ્મોતેર A oblique one oblique two oblique forty અને એકતાલીસમાં આવેલ પ્લોટ નંબર છ વાળી બિનખેતીની કિંમતમાં સીમા વિનાયક વલવા એ અનુભવ એપાર્ટમેન્ટ નામની બિલ્ડિંગ ઊભી કરી છે, જેનું હાલ કામ બાકી છે. સીમા વિનાયક વલવાએ આ બિલ્ડિંગમાં પહેલા માળે ફ્લેટ નંબર એકસો આઠ બે હજાર ઓગણીસની સાલમાં બનાવી કમ્પ્લીટ કરી આપવા માટે જણાવ્યું હતું. તે માટે તેર લાખ એંસી હજાર રૂપિયામાં સમીરાબેને આ ફ્લેટ સીમા વિનાયક પાસેથી વેચાણ લેવાનું ફાઇનલ કર્યું હતું. ત્યારબાદ સમીરાબેને બિલ્ડરના નામે સીમાબેનને ટુકડે ટુકડે પાંચથી છ લાખ રૂપિયા જમા કરાવ્યા છે, પણ આ દિન સુધી બિલ્ડિંગનું કામ પૂર્ણ નથી થયું અને ફ્લેટ પણ નથી બનાવવામાં આવ્યા. ચાર વર્ષ બાદ જ્યારે સમીરાબેન સીમાબેનનો સંપર્ક કરે છે અને જે એમને પૈસા આપ્યા છે એ પૈસા પરત આપો યા તો અમને ફ્લેટ બનાવી આપો એવી માંગણી કરે છે, ત્યારે સીમાબેનના પતિ અને તેમના છોકરા દ્વારા તેમને ના પાડવામાં આવે છે કે હાલમાં પૈસા પણ નથી અને ફ્લેટ પણ નહીં બનાવીએ. આ રીતે પૈસા લઈને છેતરપિંડી કરનારા બિલ્ડરો સામે વલસાડ પોલીસ દ્વારા કાર્યવાહી કરવી ખૂબ જરૂરી બન્યું છે. મહત્વની વાત તો એ છે કે બિલ્ડિંગનું કામ પૂર્ણ નથી થતું તેમ છતાં બિલ્ડર મુંબઈ શિફ્ટ થઈ ગયા છે અને હવે સમીરાબેન તેમને આપેલા પૈસા પણ નથી આપતા અને ના તો ફ્લેટ બનાવીને આપે છે. સમીરાબેન ગરીબ છે, મહેનત કરીને અન્ય છૂટક કામ કરી તેમનું ગુજરાન ચલાવે છે. બિલ્ડર દ્વારા યોગ્ય જવાબ ન આપતા સમીરાબેને ઉમરગામ પોલીસ પાસે ન્યાયની આશાથી ફરિયાદ કરી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ બિલ્ડિંગમાં અમિત પટેલ, જે ઘણા સમયથી ઉમરગામ પંચાયતમાં નાણાંની ઉચાપતને લઈને ઉમરગામ પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ છે.
એક બેનું છે, લીધેલું છે આપણે
આ બિલ્ડિંગના બિલ્ડર પણ ગાયબ છે અને પાર્ટનર અમિત પટેલ પણ ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે.
આ બેન છે. એમના માટે જ આવ્યા.
ત્યારે આ ફ્લેટ લેનાર સમીરાબેન હવે કોની પાસે ન્યાયની આશા રાખશે? ત્યારે ઉમરગામ પોલીસ પાસે ન્યાયની આશા રાખીને એમને ફરિયાદ કરવામાં આવી છે. ઉમરગામ પોલીસ દ્વારા તાત્કાલિક આવી છેતરપિંડી કરનારા બિલ્ડર સામે કાર્યવાહી કરી જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ, જેથી અન્ય બિલ્ડરો માટે એક ચેતવણી બની શકે અને અન્ય બિલ્ડરો આ રીતે કસ્ટમરોને છેતરતા સો વાર વિચારે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.